ચીને અટેક કર્યો અને આપણી સેનાએ પીછે હટ કરવી પડી હતી. ત્યારે જેટલું દુઃખ મને થયું હતું એટલું દુઃખ આજે થાય છે.
મામા પ્લીઝ, બહુ ડિસ્ટર્બ, મને આમ હેરાન નહીં કરો.
હવે તારે તારી જિંદગીમાં હેરાન જ થવાનું છે, કારણ કે જિંદગીમાં સાચું પ્રેમ બહુ બહુ ઓછા નસીબદાર લોકોને મળે છે અને તું એવી બદનસીબ છે જેણે જિંદગીમાં સાચા પ્રેમને લાત મારી છે. જોઈ લીધું, રાહુલ સાચો એ પ્રમાણિત માણસ છે. એની જિંદગી પાછળ રમત રમી એની પીઠ પાછળ ખેલ ખેલવા ગઈ, ત્યારે ફસાઈ ગઈ તો હારી ગઈ. તારા દાવ ઊંધા પડ્યા અને ત્યારે તારી ઈચ્છા પૂરી કરવા એ માણસે જાતે હથિયાર તારા હાથમાં મૂકી દીધા. હું મેજર છું, હું એ માણસને સો સો સેલ્યુટ કરું છું. લગન એની સાથે ના કરો જેની સાથે તમને પ્રેમ હોય, પણ એની સાથે કરો જે તમને પ્રેમ કરતો હોય. આજે સમય છે એ તારાથી દૂર જાય એ પહેલા એને મનાવી લે, મનાવી લે, એને મનાવી લે.
હું રાહુલ વગર હવે નહીં જીવી શકું, નહીં જીવી શકું. હું જાઉં છું મામા.
ભાઈઓ, ઊભા ઊભા બહુ વાતો કરી, હવે ઘડીક બેસીએ. આમ નેહા રાહુલને મનાવી લે છે.
અને આ રીતે બંનેનું સુખદ મિલન થાય છે અને અનેરો પ્રેમ ઉભરાય છે.
કોણ જાણે ક્યાં ગયા હશે આ લોકો?
આપણે કેટલી તપાસ કરી, ભુવા પાસે ગયા, પોલીસવાળા પાસે ગયા.
કેમ છો તમે? કોઈ સમાચાર આવ્યા?
સમાચાર તો તમારે આપવાના. શું તપાસ કરી તમે?
તપાસ <laughs> તપાસ તપાસ એટલે જાસૂસી. અરે આ મારી જાસૂસી એટલે <laughs> હું ગમે તેવા આરોપીને ધૂળ ચાટતા કરી દઉં અને લાવીને એને જમીન ભેગા કરી દઉં, કારણ કે હું એટલે હવાલદાર હરીલાલ. અચ્છા અચ્છાની હવા કાઢી નાખું. હા,
હવાલદાર હરીલાલજી.
હરીલાલ કહો ને.
હા હરીલાલ, તમારે એમને પાછા લાવીને અમને સોંપવાના છે.
બરાબર, તમે કહેશો એમ જ કરીશ. હમ મને તમારો સ્વભાવ બહુ ગમ્યો. <laughs>
આમ તો તમે પણ સારા છો, પણ ભર્યા નાળિયેરની શું ખબર પડે?
<laughs> આ નાળિયેરને ખખડાવો ને ત્યારે ખબર પડે કે કેટલું પાણી છે.
મને ખખડાવતા નહીં હો, મને હલાવજો, કારણ કે હું હવાલદાર હરીલાલ. <laughs> આમ તો કોઈની ઇન્ક્વાયરીમાં હું જતો નથી, પણ તમારી તપાસ માટે ખાસ આવ્યો છું. <laughs> અહીં અહીં હમ જી સાહેબ.
હરિલાલ, ક્યાં છો તમે?
હા,
આ પોલીસ સ્ટેશનના ચાલુ કામ ઉપરથી લટાર મારવા ક્યાં નીકળી પડ્યા છો તમે?
નહીં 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 સાહેબ, ઘરે ઘરે જરા મહેમાન આવી ગયા હતા ને, તો હું નાસ્તો આપવા આવ્યો છું. બસ મહેમાન ગતિ પતાવીને જલ્દી પોલીસ સ્ટેશન આવું છું.
આ મહેમાન ગતિ ભારે પડી જશે હો. મને ખબર છે હરિલાલ, તમારી ચાલ કે ક્યાં છો તમે હાલ.
આ આ તો થોડું મન હલકું કરવા નીકળ્યો છું.
મન હળવું કરવાનું તારા માટે ભારે પડી શકે છે હરિલાલ.
Sorry sir.
Sorry વાળી, ચાલુ ડ્યુટીમાં તું કયા વગર નીકળી ગયો છે? સસ્પેન્ડ થઈ જશે.
નહીં નહીં સર, એવું ના કરશો પ્લીઝ સર.
હા, જલ્દી આવ.
જી સર, બસ બસ આવું જ છું સર, ખોટા સિક્કાની જેમ આવ્યો સર. <laughs> Bye bye bye.